સાગર ચાઇનીઝમાં. તો મંચુરિયન પાર્સલ કરાવ્યું છે. આ ખાલી બાટલા એ લઈ જવાના છે. ને ભાઈ, અહીંથી ઠેઠ અહીંયા ઠેઠ આપણે એટલે પુગાડી દીધી છે હવે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. કેમ છો? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજમાં આપણે સોડા ભરવાની છે. તમને ખબર જ છે, કાલ તમને કીધું હતું એમ. તો બધી કમ્પ્લીટ મિત્રો છે ને ભાઈ ખડકી દીધી છે અંદર. જો જીરોની બોટલો છે ને આપણે બધી ખડકી દીધી છે. પહેલાં તો છે ને ભાઈ શરૂઆત આને ભરવાની છે આપણે. પછી આ ગ્રીન છે અહીંયા ને આ બધી લિક્વિડ બનાવી નાખ્યા છે. તીખી બેન આવ્યા છે સવાર સવારમાં. બરાસ મારવા આવી કે તું?
નહીં.
તો 10 વાગી ગયા છે, લિક્વિડ એવું બધું કમ્પ્લીટ બનાવી નાખ્યું છે ભાઈ. તો ધોવાની શરૂઆત કરીએ હવે. તો કમ્પ્લીટ મિત્રો પાણી છાંટીને ભાઈ શરૂઆત કરી દીધી છે. બ્રશ લાગી કમ્પ્લીટ વોશિંગ મશીનમાં ધોવાઈને આપણે લિક્વિડ નાખવાની શરૂઆત કરી દીધી છે. એટલે પેકિંગ પણ થઈ ગઈ છે ભાઈ, છે ને એટલી બાકી છે. હવે લિક્વિડ લેવા જવાનું છે આપણે. લિક્વિડ લઈ આવીએ. તો કમ્પ્લીટ મિત્રો જીરું સોડાનું લિક્વિડ આપણે નાખી દીધું છે ભાઈ. ગ્રીનની બોટલ ખડકી બ્રશ નાખવાની શરૂઆત કરી દીધી છે. તો ગ્રીન ભરવાની છે, ગ્રીનનું લિક્વિડ લેવા જવાનું છે આપણે. પેકિંગ થઈને છે ને ભાઈ, અહીંથી ઠેઠ અહીંયા ઠેઠ આપણે એટલે પુગાડી દીધી છે. હવે તો આને હે ને ખડકવી જોઈએ, એક સાઈડ થઈ જાય એટલે વાંધો ન આવે, ગ્રીન પર પાછી લાગી જાય. તો ગ્રીનનું લિક્વિડ લેવા જવાનું છે. ખડકવાની પણ છે જીરું સોડાને. તો ખડકીને પછી ગ્રીનનું લિક્વિડ લઈ લઈએ આપણે. તો મિત્રો ભાઈ કમ્પ્લીટ 1 વાગી ગયો છે અને ગ્રીનનું લિક્વિડ લઈને આપણે વી આવ્યા હતા, કારણ કે ભાઈ ઉતાવળ હતી એટલે ડાયરેક્ટ નાખો જ મહિના હતા. 10થી 15 પેટી ભરી નાખી છે.
તો એટલી ભરાઈ ગઈ છે ને આને ખડકી દીધી છે આપણે જીરુને. તો ભાઈ, એટલા ખોખા છે અહીંયાથી લિક્વિડ નાખવાના બાકી છે ને સામે ધોવાના પણ બાકી છે. 1 વાગી ગયો છે તો ખાઈ લઈએ હવે. કમ્પ્લીટ મિત્રો ભાઈ, ખાઈને રેડી થઈ ગયા છીએ. તો પાછા આવી ગયા છીએ કારખાને, કારણ કે ભાઈ ગ્રીન બાકી છે થોડીક આપણે ભરવાની. ગ્રીન બાકી જ હતી, આપણે મૂકીને વયા ગયા હતા. 1 વાગી ગયો હતો એટલે ખાવા વયા ગયા હતા. 10થી 15 પેટી બાકી છે, અહીં ધોવાની બાકી છે. અને આ વોશિંગ મશીનમાં આવડી આ 3 પેટી ધોઈ નાખેલી છે. અને હાદીને સોરી મિત્રો, વ્હાઈટ જીરું ને મેંગો હજી ભરવાની આપણે બાકી છે. તો એ બે બાકી છે ને, જીરું ને ગ્રીન તો આપણે ભરી જ છે, ઓલરેડી ભરી જ નાખી છે. તો વ્હાઈટ ને મેંગો ભરવાની બાકી છે, તો ફટાફટ કરી શરૂઆત, કારણ કે ભાઈ મોડું થઈ જાય. તો શરૂઆત કરી દઈએ ભાઈ. તો મિત્રો ભાઈ, કમ્પ્લીટ સોડા ભરાઈ ગઈ છે ને નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. વ્હાઈટ ને મેંગો ને બધુંય ભરાઈ ગયું છે. જીરું, ગ્રીન, વ્હાઈટ, આ બાજુ મેંગો છે. આદી તો આપણે કાલે જ ભરી નાખી હતી. આદી કાલ ભરીને એમાં બહુ કામ સારું પડ્યું, કારણ કે નકર છે ને ભાઈ મોડું થઈ જાય. આજ વહેલા હારે આપણે ઘણી વહેલા સોડા ભરાઈ ગઈ છે. તો હવે જવાનું છે ભાઈ, મોવા જવું છે. બાટલા છે ને આ ખાલી બાટલા એ લઈ જવાના છે અને બીજું થોડુંક કામ છે તો એ થઈ જાય આપણું. તો હવે જવાનું છે મવા. હવે ગાડી લગાડીએ અહીંયા અને બાટલા ભરી લઈ. આજની સોડા તો ભરાઈ ગઈ છે, આજ વહેલા ભરાઈ ગઈ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, બાટલા ચડાવી નીકળી ગયા છે ભાઈ મવા, કારણ કે બાટલા આપણે ખાલી ત્યાં દેવાના છે ને પછી એક નવો બાટલો પાછો લઈને આવવાનો છે ને બીજું ઘણું પાછું કામ છે આપણે, તો એ પણ થઈ ગયા. કારણ કે ભાઈ આજ વહેલા ભરાઈ ગઈ સોડા. અમારા ભાણુભાઈને પણ આજ લઈ લીધા છે હારે. હા, મવા જવાનું છે ને? હે હા યાર. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મવા પૂગી ગયા છે અને અમારા આર્યભાઈ આજ હારે જ છે. પણ ભાઈ બાટલા છે ને બે લાવ્યા તો એ આપણે ખાલી કરીને એ બદલાવવાનો છે, નવો લઈ જવાનો છે. તો એ ફટાફટ નવો બાટલો ચડાવી દઈને નીકળીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, કામકાજ હતું એ આપણું પૂરું થઈ ગયું છે ને મવા આવી ગયા છીએ આપણે સાગર ચાઇનીઝમાં. તો મંચુરિયન પાર્સલ કરાવ્યું છે, થઈ જાય એટલે ભાગી અમારા આરુભાઈ હાટું લઈ જવાનું છે. કા મંચુરિયન ભાવે આપણને બહુ. તો ભાઈ પેક થઈ જાય એટલે નીકળીએ પાછા.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પૂગી ગયા છે. મંચુરિયન પાર્સલ કરીને વહી આવ્યા હતા, ડાયરેક્ટ ઘરે પૂગી ગયા છે. તો ખાઈ લઈએ, મોડું થઈ ગયું છે આપણે, તો હવે ખાઈ લઈએ. આ બધા સુઈ ગયા છે. નાની બેન, ઓલા તીખી બેન તો કમ્પ્લીટ સુઈ જ ગયા છે. આર્યનભાઈ જાગે છે, એ આપણી હારે હારે હતા, ગાડીમાં સુઈ ગયા. હા, ફોન લઈને આવ્યા તમે? તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને સમય ઘણો બધો થઈ ગયો છે, તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.